VADODARAમાં નવરાત્રિ મહોત્સવ ભક્તિભાવ અને ઉમંગપૂર્વક ઉજવાઈ રહ્યો છે. કારેલીબાગ વિસ્તારમાં છેલ્લા 25 વર્ષથી દિનેશ યાદવ અને તેમની ટીમ દ્વારા ફક્ત બાળકો માટે અડુકિયો દડુકિયો બાળ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ મહોત્સવ ખાસ કરીને 3થી 18 વર્ષની વયના છોકરાઓ અને છોકરીઓ માટે સમર્પિત છે. નાનકડા બાળકો રંગબેરંગી વસ્ત્રો અને આકર્ષક વેશભૂષામાં સજી ધજીને ગરબે ઘૂમે છે. બાળકોને પ્રોત્સાહિત કરવા દરરોજ ભેટ પણ આપવામાં આવે છે, તેમજ વિવિધ કેટેગરી અનુસાર ઇનામો પણ આપવામાં આવે છે. આયોજકો દ્વારા વાલીઓ માટે અલગથી બેસવાની સુવિધા કરવામાં આવી છે અને તેમની પરવાનગી વગર બાળકોને બહાર જવા દેવામાં આવતા નથી, જેથી સલામતી અને શિસ્ત બંને જળવાઈ રહે. અહીં નાના ભૂલકાઓથી લઈને કિશોરીઓ સુધી બધા નિર્દોષ આનંદ અને નિર્ભયતાથી ગરબા રમીને નવરાત્રિની ઉજવણી કરે છે.
2 વર્ષથી ગરબા રમવા આવું છું અને અહીંયા ખૂબ જ મજા આવે છે ગરબા રમવાની. અહીંના ગાયકકાર બી બધા જ મસ્ત છે અને ખૂબ જ મજા આવે છે રમવાની.
કઈ રીતે સ્ટેપ રમો તમે?
હા,
કેવી રીતે ગરબા રમો છો? કયા સ્ટેપથી?
બધા જ સ્ટેપમાં જેટલા છે, દોડ્યું, બે તાળી, ત્રણ તાળી, બધું જ મજા આવે છે. અને
ગાયકો કેવા છે? ગાયકો કેવા છે એના ગાયકો?
ગાયકો બહુ જ સરસ છે અને મજા બી બહુ જ આવે છે રમવાની. બહુ જ.
શું નામ તમારું?
દીપ્તિ, દીપ્તિ ટેલર.
દીપી?
गरबे में यहाँ बहुत मज़ा आ रहा है और बहुत अच्छा लग रहा है। यहाँ पे बहुत अच्छा माहौल है। यहाँ गरबे जो बच्चे गाते हैं वो बहुत अच्छी तरह से गरबे गा रहे हैं और जो बच्चे गरबे खेलते हैं वो बहुत अच्छी तरह से गरबे खेल रहे हैं। तो मैं इतना कहना चाहूँगी कि यहाँ आके मुझे बहुत ही ज़्यादा अच्छा लग रहा है।
અડુકિયો દડુકિયો છેલ્લા 25 વર્ષથી નાના બાળકો માટે ગરબા કરતું આવ્યું છે. અહીંયા છેલ્લા 25 વર્ષથી નાના બાળકો જ ગરબા ગાય છે, નાના બાળકો જ ગરબા ગવડાવે છે અને નાના બાળકો જ અહીંયા વગાડે છે. આ એક અનેરો મહોત્સવ છે, કારણ કે અડુકિયો દડુકિયો ટ્રસ્ટનું ધ્યેય છે કે નાના બાળકોનો સર્વાંગી વિકાસ. આજે આપણે ચોથા દિવસે જુઓ તો કોઈપણ જગ્યાએ બેસવાની જગ્યા નથી. બાળકોના માતા પિતાનો એટલો બધો ઉત્સાહ છે, બાળકોનો ક્રાઉડ એટલો બધો છે, ગરબાના ગ્રાઉન્ડમાં રોજ મજા અને મસ્તી કરી રહ્યા છે. અમારા ટ્રસ્ટ દ્વારા આ નાના નાના બાળકોને રોજ સુંદર મજાની ગિફ્ટ ટ્રસ્ટ દ્વારા આપવામાં આવી રહેલ છે, જેથી આ આયોજનને 25 વર્ષ પૂરા કરતા અમે પણ એક ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ. અમે લોકો ડૉક્ટર દિનેશ યાદવ, જે આ ગરબાના પ્રમુખ ટ્રસ્ટી છે, ચિરાગભાઈ શાહ, હરીશભાઈ ગાંધી, પરેશભાઈ ગાંધી, એવા અમારી 40થી 50 જણની આ ટીમ આ રાત દિવસ મહેનત કરીને આ ગરબાનું ગ્રાઉન્ડ સુંદર રીતે સજાવી અને બાળકો માટે તૈયાર કરીએ છીએ.